હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મરચાં વિથ ગવારફળીનો સંભારો. જે રીતે આપણે બે રીંગણનો સંભાર ખાઈએ, પણ અલગ અલગ બટાકાનો સંભાર હોય, પણ ગવારફળીનો સંભાર રીતે કોઈ દિવસ કોઈ બનાવી નહીં હોય. નો ડાઉટ કે અંદર તો આપણે નહીં જ ભરીએ કે એને ચીરીઓ કરી, પણ આપણે એ રીતે બનાવીશું કે એના ઉપર ચણાના લોટનું કોટિંગ થાય અને ટેસ્ટી લાગે. કોઈ વાર તમે નહીં બનાવ્યું હોય તો આજે દેખજો અને રીતે બનાવજો. કોઈ નહીં ખાતું હોય, નહીં ભાવતું હોય, એને બી ભાવવા મળશે, ટેસ્ટ અલગ જ આવશે. તો આજે આપણે બનાવીશું ગવારફળીનો અને મરચાંનો ભેગો સંભાર ટાઈપ શાક. હા, અને કોઈએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. મારી રેસીપીનો વિડીયો પૂરો જોજો તો તમને આઈડિયા આવશે કે કઈ રીતે બનાવીશું. અને તમારી કોઈ બનાવવાની અલગ નવી રેસીપી હોય તો મારા જોડે કોમેન્ટમાં શેર કરજો. ચલો તો આપણે દેખીએ કે આપણે કઈ રીતે બનાવીશું. એના માટે મેં આખી ગવારફળી ધોઈને લઈ લીધી છે અને અંદર મરચાં લીધા છે પતળા પતળા ધોઈ. તો એને આપણે ધોઈને જ લીધું છે એટલે સાઈડમાં મૂકી દઈશું. અને લસણ લીધું છે મેં 4-5 કળી, એને વાટી લઈશું. ત્યાં સુધી આપણે તેલનો વઘાર મૂકીશું. જ્યાં સુધી આપણે લસણ વાટીશું ત્યાં સુધી આપણું તેલ આવી જશે. અને આ જ્યારે માફક ના આવતી હોય, ગવારફળીમાં અજમાનો વઘાર પણ કરી શકે છે, તો બી ઘણા લોકો ખાઈ શકે. ઘણા લોકોને માફક નહીં આવતી હોતી ને એટલે બી નહીં ખાતા હોય, પણ તમે આ સ્ટાઇલમાં બનાવજો, તમને ટેસ્ટી બી લાગશે અને ભાવશે બી ખરી. મેં લસણ અધકચરું વાટી લીધું છે, એકદમ પૂરું હાવ પેસ્ટ જેવું નહીં કરું. એમાં હું કરીશ જીરાનો વઘાર. આની જગ્યાએ તમારે જો ક્રશ કરેલા સિંગદાણા બી નાખવા હોય ને તો તમે એડ કરી શકો, કારણ કે આપણે સંભારદાર ટાઈપ કરીએ ને એટલે. આમ તો કોઈ ગવારફળીના શાકમાં તો ના જ નાખે, પણ આપણે સંભાર ટાઈપ કરીએ છીએ, ચણાનો લોટ પાછળથી નાખીશું. એટલે મેં તમને કીધું તમારે આજે આ સ્ટેજે સિંગદાણા એડ કરાવો હોય ને તમે કરી શકો છો, મસ્ત લાગે. આ છે એક અલગ રીતે, જો તમે ના કર્યું હોય ક્યારે તો આ રીતે શાક બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. ચલો આપણે એડ કરી દઈશું લસણ. આપણું સસડી ગયું છે. આખી જ ગવારફળી લેવાની છે, એને આપણે કટકા કરવાના નથી. કૂણી કૂણી ગવારફળી હોય તો સૌથી સારું, પણ થોડી ઘણી અધકચરી હોય તો બી ચાલે. એમાં મેં ધાણા જીરું નાખ્યું છે, 1 ચમચી હળદર નાખી છે, 1 ચમચી મીઠું નાખીશ અને 1.5 ચમચી મરચું નાખીશ. મારી ચમચીની સાઈઝ નાની છે મસાલિયાની, એટલે તમે મોટી હોય તો એ પ્રમાણે તમે કરજો. આ રીતે આપણે મસાલા કરી અને એને મસ્ત ચડવા દઈશું. ઓકે ફ્રેન્ડ, હું તમને બતાવી દઉં. પછી એક સીટી વાગે એના પછી આપણે અંદર બેસન એડ કરીશું. ચલો તો ફ્રેન્ડ, આપણી ગવારફળી ચડી ગઈ છે, તો આપણે વઘાર નીકાળી અને એને જોઈ લઈએ.
સુગંધ બહુ જ મસ્ત આવે. આ સ્ટેજે આપણે પાછો ગેસ ચાલુ કરી દેવાનો અને એમાં આપણે ચણાનો લોટ એડ કરીશું ચમચીથી. સાદું ગવારફળીનું શાક તો તમે બધાએ ખાધું હશે. આ શાક ખાજો આ રીતે, એને ઉપર ઉપર ભભરાઈ દેવાનું, તરત નહીં હલાવી દેવાનું, 2 મિનિટ કુકર વાંખી દેવાનું. જેટલો જ ચણાના લોટનો ટેસ્ટ તમને ભાવે એટલો તમે અંદર એડ કરી શકો. આ રીતે ખાલી ઉપર એડ કરી તમારે અને કુકરને બંધ કરી દેવાનું અને એને વરાળમાં 1 મિનિટ સુધી રહેવા દેવાનું, એટલે લોટ સરસ ચડી જશે. અને પછી આપણે એને મિક્સ કરીશું. ડાયરેક્ટ મિક્સ કરીએ તો નીચે ચોંટવા માંડશે. આ વરાળમાં લોટ સીજી જશે અને એને પકડી બી લેશે. પછી આપણે એને હલાવી અને બંધ કરી દેવાનો ગેસ. 1 મિનિટ સુધી આપણે ગેસ આ રીતે ચાલુ રાખીશું. આ થશે આપણા ભરેલા મરચાંમાં અંદર લોટ બી ભરાઈ જશે, મસાલો તો ભરાયો છે, એટલે ગવારફળી મરચાંનું ચણાના લોટવાળું શાક સંભારા સ્ટાઇલ. કારણ કે આપણે અંદર તો ના ભરીએ કે એટલી ગવારફળી પતળી હોય, એની સાઇઝ બી ના હોય બરાબર, પણ એના ઉપર કોટિંગ થઈ અને બહુ જ મસ્ત લાગે. જો તમે વઘારવા સિંગદાણા અંદર એડ કર્યા હોય તો આ જગ્યાએ તમે 2 દાણા ખાંડ અને થોડીક લીંબુ નીચોવજો, તમને આખો ગવારફળીનું શાક અલગ જ ડિફરન્ટ જ લાગશે, ટેસ્ટી જ લાગશે, બહુ જ મસ્ત લાગે. તમે એક આ રીતે બનાવજો ફ્રેન્ડ. બાય. હું તમને બતાવું છું હમણાં હલાવીને કે કેવું થયું છે આપણું શાક. ચલો, 1 મિનિટ થઈ ગઈ છે. આપણે ચણાના લોટને હલાવીને જોઈ લઈશું. સુગંધ બહુ જ મસ્ત આવે. તમારે જેટલો ચણાનો લોટ એડ કરવો હોય એટલો તમે કરી શકો છો. ચણાનો લોટ આમાં મસ્ત સીજીને થઈ જશે. કુકર આપણું ગરમ છે, મેં ગેસ બંધ કરી દીધો છે. આ સ્ટેજે આપણે એને 5 મિનિટ સીજવા દઈશું. બાય ફ્રેન્ડ્સ, આ છે આપણું ગવાર મરચાંનું સંભાર સ્ટાઇલ શાક. બનાવજો તમે અને ચોક્કસથી એન્જોય કરજો. બાય.